તમારે ઘરવાળા લે
હા, ચાર પાંચ જણી મને માર ખવડાવી.
લે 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 લે. આ તમારા છોકરાઓ છે?
હા,
હે, હાલો આપણે બધા શેક પીવડાવો. હાલો મારે બધા, હાલો આપણે મહાવીરમાં જાય. હાલો, શું નામ તારું?
પૂજા.
પૂજા. તારું નામ?
તમારો છોકરો હે?
હે એટલે હાલો આપણે, હાલો હાલો. હે હા, હાલો આપણે મહાવીરમાં.
આ તમારો?
હાલો આપણે તમ તારે હાલો બધા શેક આપણે પીવડાવો. હાલો
અરે અરે યાર.
આવો મિત્રો, અહીંયા અહીંયા બેહો આપણે. હાલો ગીતાબેન અહીંયા આવી જાઓ. બે છોકરાઓ અહીંયા આવો આપણે. હાલો અહીંયા આવી જાઓ બે. અહીંયા આવો આપણે. બસ હું બે જાઓ. હાલો હું બે જા. તું અંદર અંદર આવી જાય અંદર. હાલો અંદર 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 બે જાઓ. આમાં આમાં બે જા. અહીંયા બે જા. બસ અહીંયા હું બે જા. હવે ઓલા બદામ શેક આપો, ઓલા આઈસ્ક્રીમ નાખી બસ બસ. ચાર પીઓ. ઓલો આઈસ્ક્રીમ નાખી નો મસ્ત બનાવો. બરાબર. શું નામ તારું? ગૌતમ. ગૌતમ. તારું નામ? કમલેશ. તારું નામ? પૂજા. તમારું નામ ગીતા. તો તમારો વર એ તમને શું મારે?
મારે દારૂ પીએ.
ચોવીસ કલાક દારૂ પીએ. શું ધંધો કઈ કરતો નથી?
કરે પણ તોય પાંચ ખાઈ જાય ને પાંચ પી જાય, બીજા ચડાવે, બાઈ લઈને ચડે અને મને મારે.
લે લે લે
અત્યારમાં સવારમાં મારી કોઈકની મારા છોકરા રોવા માંડ્યા ત્રણે.
લે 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 લે
માવતર મેં મારે જવાય એવું નથી, માવતરે મને સાચવતા નથી.
લે. અરે રે રે લે લે. બોલો બોલો, ક્યાં ગામ છે તમારું માવતર?
મારા માવતર મોરબી, મારા પપ્પા વયા ગયા એના પડતાપમાં, મારા પપ્પા અહીં કરતા હતા એસઆરપી.
હે નો
મારા હાહુ ને એને માર નાખ્યો મારા ઘરવાળાએ ઘરમાં.
લે લે.
તોય બાયું એનું તોય બાયું એનું એલી ગોળ થાય કે મારા કાકાને બતાવતાય નથી ને કાંઈ કહેતાય નથી.
હે
મારી છોકરીને ખરાબ બોલે બાયું એમ કે તાર છોકરી મોટો મોટો ઉપાડી ન શકે ને આમ ને તેમ.
હમ હે લે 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 લે. બોલો બોલો. બધું હેરાન કરે કરે પોલીસ સ્ટેશનમાં જવું એમ પોલીસ વાળાને કહેવાનું કે ભાઈ મારા વર મને હેરાન કરે, તમે એને કયો. સમજ્યા ભાઈ? ચમચી દેજે બધાને. હું રાખી દે. હાલો, રોવન નહીં, રોવન નહીં. બધા આપણે એટલે તો બધે ભાઈલા રાખે બધું. એવું હોય ને તો તમે તારે પોલીસને તમારે કહેવાનું.
દર્શક મિત્રો, જો ગીતાબેન છે, ગીતાબેન કેવા તમે જ્ઞાતિએ કેવા છો?
ભણતર.
ભણતર છે. તો તો તમે આપણા ભાઈ અહીંયા બધા ઓલા રહ્યા ચંદ્રિકાબેન ને ઓળખો કે નહીં? તમારે શિક્ષક રહ્યા ઈ.
હા.
પછી આપણા વોરા તમારા ભાઈ, આ ભાઈ શું નામ આપણે પેલું બંગલો રહ્યું ઈ?
કેશુભાઈ.
ના ના ના, રસિકભાઈ, રસિકભાઈ બધા મારા મિત્ર છે, રમેશભાઈ વોરાની બધા તમારે.
રસિકભાઈ.
શું દર્શક મિત્રો, જો ગીતાબેન છે છે એ અત્યારે બધા આવું બોટલો ને એવું વીણે છે. એની હારે એમની દીકરી, એમના દીકરા અને ચારે બોટલ વીણીને રોજના કેટલા ગીતાબેન તમને મળે આ બોટલ વીણો એમાં?
વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી સો.
હે, એટલે બોટલ રહી પછી કેને વેચી દો?
ડેલે
ડેલે, આ ઓલા વોરાનો ડેલો રહ્યો ત્યાં.
હા.
જો વોરાના ડેલે પોતે આ બોટલો બધી ભેગી કરી અને વેચે છે. જરા બતાવો છો તમે આમ જો આ બધું ગીતાબેનની બધા અને ભલે કઈ વાંધો નહીં તારે. તો આપણે અત્યારે જોયું કે ના ખરેખર આ ગીતાબેનના એમના દીકરાઓને બધા આ બોટલને વીણે છે, તો આપણને એમ થયું કે ના ખરેખર આ બધા જે માણસ છે કે ખરેખર એમની વેદના જે છે એ તો ખરેખર એ પોતે કહે છે કે મારા વર જેટલું પાંચસોનું કમાય છે તો એ દારૂ પી જાય છે ને આ આવું બધું મને બહુ પરેશાન કરે છે. તો ખરેખર આવું પરેશાની ન કરે, કારણ કે આજે તમે વિચાર કરો કે આજે બોટલ વીણીને પોતાનું આ ગુજરાન ચલાવે છે અને આવું કામ કરે છે. અને વિચાર કરો, નાના નાના બાળકો ભણાવવાની જે એની ઉંમર જે છે અત્યારે તમારે એ જગ્યાએ આજે એને કામ કરીને બધું એનું ચલાવવું પડે છે. તો આ ખરેખર દુઃખદ બીના છે. આવી જે ઘટનાઓ બનતી હોય છે ત્યારે માણસોને એમ થાય કે આ ખરેખર આટલા માટે જ આપણે જન્મ લીધો છે એવું થાય છે આપણને ત્યારે. પણ આપણે આજે ભાટી ટીવીના માધ્યમથી આપણે કહીએ છીએ કે તમે પણ જો આવા કોઈ વ્યક્તિ હોય તો તમે પણ થોડીક સહાનુભૂતિ રાખો અને આપણે એમના પતિને પણ વિનંતી કરીએ છીએ બે હાથ જોડીને કે તમે આવું બધું વ્યસનને તમે ત્યજી અને તમારા પરિવારને, ગીતાબેનને ને બધા છોકરાને તમે પણ સારી રીતે રાખો તો ખૂબ સારું કહેવાય, એવી અમારી પણ તમને વિનંતી છે. લાવો તમે લઈ દેજો.
બારસો રૂપિયાના વાસણ ધોવા જાવું એક ટેલરમાં.
બારસો રૂપિયા વાસણ ધોવા જાવ છો? જો બીજા વાસણ ધોવા હે, બોલો બોલો બોલો.
તોય મને બોલે ને મારે.
હા, હે, બોલો.
ખરાબ ખરાબ જ બોલે. એક ઠેકાણે હું થઈ નથી. હરમતિયાથી ન્યાય મારા પપ્પાએ છૂટું કરાય. ત્યાંથી અહીંયા નાખીને મને પરાણે.
હે, એટલે હડમતિયા હતા તમે સાસરે એના પેલા?
હા, ઇન્દિરા નગરમાં.
હે, હા, લે હાલો હવે ખા તમે હો, તને કરી દો. હે, એટલે અહીંયા કઈ છોકરા કેવું હતું તમારે અહીંયા? અહીંયા અહીંયા કેટલા વર્ષ થઈ ગયો તમે?
હું પંદર વર્ષ થયા.
પંદર વર્ષથી અહીંયા છો.
મારા સાસુ મરી ગયા.
હે હે, હા,
એને ડિલિવરી એને જ કરી.
ના પાડી હતી એની મને કે હવે રેવા દીધું.
આખા ગામને ભલા કરી
બે છોકરા મેં દવાખાને એકી જન્મ દીધો ના છોડીને મેં અહીંયા અમારા જાળીમાં પેદા કર્યા.
હે હે ચાલો, બરાબર.
શાંતિ નહીં થાય, ઊભી નહીં થાય, ઊભી નહીં થાય.
કેમ બેન, સારું લાગે છે ને તમને આમ? હે, તો પછી તારા પપ્પા આવી રીતે ખવડાવે કે નહીં કોઈ દીધું તમને? કોઈ નથી ખવડાવતા? હે, કાંઈ વાંધો નહીં, આપણે મોજ કરો, ખાવ તમ તારે હો.
પંદર વર્ષથી મને હેરાન કરે.
હે, અરે અરે અરે, બોલો આવા બધા.
જો તમારી વાત સાંભળો,
ભંગાર થઈને પછી પોલીસ ચોકી જાવું.
હા, બસ એવું હોય ને તો તમ તારે હવે જવાનું, તમ તારે કાંઈ વાંધો નહીં, જરાક છે ને કહેવાય તમ તારે.
શાંતિ એ મને ગમે તે કરે ને એટલે હું એમ પૂછે કે કોણ કરે આમ ડાયરેક્ટ.
શું જો આ દીકરી નાની છે તોય પણ જો એ એના પપ્પાથી નારાજ છે ને, તારા પપ્પાથી હેરાન કરે ને તારા પપ્પા તો તને મારે છે, વિચાર કરો.
એને મારે ભણવા જાવ તો આખો દી ક્યાં રખડવા જાય? હાંજે લેસન કરે અડધી રાતે.
હે, કેટલામાં ભણે છે તું? છઠ્ઠું ભણે છે. જુઓ, સારું ભણવાનું હોય આપણે, ભલે કીએ આપણે ભણવાનું તું તારે. આ બે ભણવા જાય છે? હે
એના આધાર કાર્ડ વિના નથી લેતા સાહેબ. નામ
હે, તો આ વિચાર કરો, હવે આ બેનને આધાર કાર્ડ નથી તો એને કોઈ અત્યારે એને એડમિશન આપતું નથી. હવે વિચાર કરો, આવી ગરીબ માણસોની કેવી પરિસ્થિતિ છે ને તમે વિચારી શકો છો કે હવે એને પાસે જો આધાર કાર્ડ નથી તો એને અત્યારે એડમિશન પણ એને આપતું નથી. તમારે શું ખાવા મન, ખાવા મન ખાવા તું તારે મજા આવે ને? બસ ખાવો. ના ના, તમારે બારસો રૂપિયા એ આવે ને થોડુંક રોજના સો રૂપિયાના આવા બોટલ વેચાઈ જાય તો તમારે આમ બીજું તમારે જોઈશું તમારે આમ તો તે
કાંઈ નહીં, હું ફૂલો ઈટુનો ફૂલો બનાવીને છોકરીને ખવડાવું, કોઈ નથી ખાવા દેતો.
હે લે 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 લે,
પોતે બજારનું ખાય.
હે બોલો, પોતે બજારનું ખાય છે પણ આ બેનને એમને હેરાન કરે છે. બોલો, કઈ વાંધો નહીં, પીજા તું તારો હો, મજા આવે ને? બસ મોઢેથી પીજા એમને એમ. ઓય, લે બસ.
એનું નામ
આવો.
મેં મારા વાત.
તાર નો પી તો તાર મમ્મી દઈ દે અડધું. આલી આમાં લઈ લ્યો, જો આમ નહીં પીએ. બદામ શેક છે ચાલીસ ચાલીસ રૂપિયાનો તારે બસ અહીં બસ પી જાવ તારે હો બસ.
બાજુમાં મેડિકલ વાળો રહ્યા ને એ આપે ને આમ દસ રૂપિયા તો આઈસ્ક્રીમ લઈ લેવાય છે.
હા હે જો એને દસ રૂપિયા આપે તો આઈસ્ક્રીમ લઈ લઈએ છે તમારે.
મફતમાં અમે મેડિકલમાં દવા લઈને તો મફતમાં આપી પડખું વાળા.
હે હા હે બસ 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 તું તારે. ના ના ભાઈ જો આ બધા ખરાબ છે ને તો સારા માણસો એવા પાંચ હોય છે બેન, સમજ્યા કે નહીં? જે કોઈ તમારે ઓલા હોય છે ને તો સારા બે માણસો એ હોય છે કે કોઈ તમને સહકાર આપવા વાળા માણસો હોય છે બેન, સમજ્યા કે નહીં?
હવે નિશાળની છોકરીને સ્કોલરશીપ આવે ને તોય મને નથી ચાલતું.
હે
આધાર કાર્ડ કે ચૂંટણી કાર્ડ વિના થાય જ નહીં. એક વાર રાજકોટ ગઈ એને સાહેબ વખત બસો બસો રૂપિયા લઈ તોય ન પૈસું.
હમ એટલે આધાર કાર્ડ હજી નથી
મારે એને નથી, મારે નથી ચૂંટણી કાર્ડ કે આધાર કાર્ડ.
કેમ?
આના હોત તો નાના હોત તો ત્રણ હજાર દેવાના છે.
હે
બેંકમાં જમા છે નિશાળ, તોય નથી થતું.
એટલે એટલે આધાર કાર્ડ વિના નથી મળતું એવું થાય છે?
ચૂંટણી કાર્ડ હોય ને, ચૂંટણી કાર્ડ ને આધાર કાર્ડ હોય ને તો જ પતે.
હમ હા હે કઈ નિશાળમાં ભણાય છે?
હા, સરકારી શીતળામાં મંદિર.
સીતરામાના મંદિર પાસે અહીંયા અહીંયા તો ધ્રુવગીરી સાહેબ છે ને, તો હું ધ્રુવગીરી સાહેબને હું વાત કરીશ તમ તારે.
હા હા, અહીંયા અહીંયા.
હાલો તમને કંઈક પૈસા મળે ને એવું હું ધ્રુવગીરી સાહેબને કહીશ તમ તારે તમારે.
ઓલું આઠમું ધોરણ ભણાવે ને હા ઈ
હા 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 ધ્રુવગીરી સાહેબ આપણા હેડમાસ્ટર છે ને તમારા ધ્રુવગીરી સાહેબ તમારે. હું તમારી એક વાર આવેલો અહીંયા તમારે સ્કૂલે. શું સ્કૂલ તો તમારી સારી છે, ભણાવે છે સારું અહીંયા બધાય નિશાળ તો.
અમે ઉપલા ક્લાસમાં ભણીએ.
હે હા શું છોકરી મારા દીકરાની દીકરી છે.
તમારી દીકરી છે? દીકરાની દીકરી
હા વિધિબેન છે એનું નામ. શું?
હે વિધિ.
વિધિ વિધિ હા નવમું ધોરણ નવમું ધોરણ ભણે છે. અને આ મારા દીકરાનો દીકરો છે મયંકભાઈ, આ આઠમું ધોરણ ભણે. મારા બે દીકરા રહીએ ને એ બે વિડીયો શૂટિંગ ને ફોટોગ્રાફીનું કરે છે. અને હું બધું આવું બધું બધું આવું બધું સામાજિક બધું આવું કામ કરું, સેવા કરવાની બધાની. શું કરવાનું? સેવા કરવાની, બરાબર?
ધ્રુવગીરી સરને તો ઓળખો ને?
હે ઓળખો ને ધ્રુવગીરી સરને તું કહેજે એને કે ભાટીભાઈ મળ્યા, શું કહેવાનું?
ધ્રુવગીરી સરને તો ઓળખો ને? ભાટીભાઈ.
હા બરાબર. એટલે તારું કામ કરી દઈશ તું તારે. અને એમાં કાંઈ ઓલું એમાં તારે આધાર કાર્ડ કે કાંઈ ઓલું હશે ને તમ તારે બેન, તો હું એને ધ્રુવગીરી સાહેબને હું કહીશ તમ તારે. શું એ તમે પૈસા તમને મળે ને એવું હું કંઈક કરાવી દઈશ તમ તાર, તમે મજા કરો હો. બસ બસ.